યાત્રાધામ અંબાજીમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. સપ્ટેમ્બર મહિનામાં પણ જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે તેની અસર દાંતા તાલુકામાં પણ જોવા મળી રહી છે. ત્યારે આજ રોજ વહેલી સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ. દાંતા તાલુકાના અનેક ગામડાઓમાં વરસાદની શરૂઆત થઈ છે. શક્તિપીઠ અંબાજી ખાતે ભારે વરસાદની શરૂઆત થઈ હતી. ભારે વરસાદ વરસતા અંબાજીના માર્ગ ઉપર પાણી વહેતું થયું. અંબાજીમાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર જગ્યાએ પાણીનો ભરાવો જોવા મળ્યો હતો, જેના લીધે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેથી રાજ્યના અનેકો વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં અનેક જગ્યાએ હાહાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. લોકોને અનેકો પ્રકારની મુશ્કેલી પણ વેઠવી પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગાહી કરાતા તેની અસર બનાસકાંઠા જિલ્લામાં પણ જોવા મળી રહી છે. આજે સવારે દાંતા તાલુકાના અનેક પંથકોમાં વરસાદ વરસી રહ્યો છે. અંબાજી પંથકમાં ધોધમાર વરસાદ, તો ભારે વરસાદ વરસતા રોડ ઉપર નદીની જેમ પાણી વહેતું થયું છે. તો રોડ રસ્તા ઉપર પાણી ભરાતા અંબાજીમાં મહામેળાની તૈયારીઓમાં પણ મુશ્કેલી સર્જાય તેવી સ્થિતિ બની રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.